નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to our channel Angel Tuition Classes. હું નિમેશ પટેલ. આની આગળના ભાગમાં આપણે ઘાત અને ઘાતાંકની ચર્ચા કરી, જેમાં એક ભાગ અને ભાગ બેની ચર્ચા કરી, જેમાં કોઈ સંખ્યાનો વર્ગ આપેલો હોય અથવા ઘન આપેલો હોય અથવા તો કોઈ સંખ્યાનો વર્ગ કરતો વધુ એટલે 3 ઘાત આપેલી હોય અથવા 4 ઘાત આપેલી હોય તો એનું સાદુરૂપ કઈ રીતના આપવું એની ચર્ચા કરી. અહીંયા આગળ 2નો વર્ગ તો આપણે કઈ રીતના કરશું? 2 ગુણ્યા 2 એટલે 2 દુ 4. એ રીતના 4નો ઘન આપેલો હોય તો 4 ગુણ્યા 4 ગુણ્યા 4 એમ 3 વખત, ચોકું ચોકું 16, 16 ચોક 64. તો જવાબ શું આવશે આનો? 64. તો આ રીતના એ આનું સાદુરૂપ આપી શકાય. હવે આની આગળ આપણે ચર્ચા કરીએ કે કોઈ બે સંખ્યા આપેલી હોય અને બે સંખ્યાઓની ઉપર વર્ગ આપ્યો હોય ને બંને સંખ્યાઓ ગુણાકારમાં હોય તો એનું સાદુરૂપ કઈ રીતના આપીશું? હું અહીંયા આગળ લખું એની એક્સ ઘાત ગુણ્યા એની વાય ઘાત બરાબર ખાલી જગ્યા. આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય, બંને સંખ્યામાં આધાર કેવા? સમાન. આ નીચે હોય તે આધાર અને ઉપર હોય તે ઘાત. આધાર બંનેના કેવા? સમાન. ઉપર ઘાત કેવી? અલગ અલગ. તો આનું સાદુરૂપ કઈ રીતના આપશું? તો આધાર સમાન હોય તો સમાન આધાર એકવાર લખશું અને ઉપર ઘાતનો કરીશું સરવાળો, એટલે એક્સ પ્લસ વાય. હવે આને ઉદાહરણની મદદથી સમજીએ. ચલો, 3 એની ઉપર 2 ઘાત ગુણ્યા 3 એની ઉપર 4 ઘાત. ચલો, આનું સાદુરૂપ શું આવશે? 3ની 2 ઘાત ગુણ્યા 3ની 4 ઘાત. તો 3ની 2 ઘાત એટલે શું આવશે? 3 ગુણ્યા 3. અહીંયા આગળ વચ્ચે ગુણા 3ની 4 ઘાત એટલે 4 વખત 3નો ગુણાકાર. ઓકે, આ રીતના થશે. 3ની 2 ઘાત તો 2 ઘાત અને 3ની 4 ઘાત એટલે 4 ઘાત. તો ટોટલ કેટલી થઈ? તો 1 2 3 4 5 6. તો શું આવશે? 3ની 6 ઘાત. તો એને આપણે આ રીતના પણ લખી શકીએ. ઉપરની રીતના લખવો શું થાય? સમાન આધાર હોય તો એને એકવાર લખવો અને ઉપર ઘાતનો શું કરવો? સરવાળો કરવો. એટલે આ રીતના થાય. 3 સમાન આધાર એકવાર, ઉપર ઘાતનો સરવાળો એટલે 2 પ્લસ 4. શું જવાબ આવશે? 3ની 6 ઘાત. હવે અહીંયા આગળ તો રકમ નાની આપેલી હતી એટલે આપણે 3 2 વખત લખ્યા, 3 4 વખત લખી અને સંખ્યા ગણીને અને 3ની 6 ઘાત મૂકી. પણ આ રીતના કોઈ મોટી રકમ આપેલી હોય, 4ની 15 ઘાત ગુણ્યા 4ની 17 ઘાત, તો આવી રકમમાં આપણે 4 એ 15 વખત લખી શકીએ નહીં અને આ 4 એ 17 વખત લખી ના શકાય. તો શું કરશું? સમાન આધાર આપેલા હોય તો સમાન આધાર એકવાર લખશું. તો 4 ને 4 તો એ લખીશું 4, ઉપર આ અલગ અલગ ઘાત હોય એનો સરવાળો એટલે 15 વત્તા 17.
તો કેટલા આવે? 4, આ 7 વત્તા 5, 7 ને 3 10, 10 ને 2 12, વધી 1 3, એટલે કેટલા આવશે? 4ની 32 ઘાત. 15 દુ 30 ને 2 32, એટલે 4ની 32 ઘાત જવાબ આવશે. હવે બીજું એક ઉદાહરણ લઈએ. 8ની 11 ઘાત ગુણ્યા 8ની 13 ઘાત. આનું સાદું રૂપ શું આપશું? આધાર બંનેનો કેવો? સમાન. તો સમાન આધાર એકવાર લખીશું, એટલે અહીં આગળ લખીએ 8, ઉપર ઘાતનો કરીશું સરવાળો, એટલે 11 વત્તા 13. ચલો 8 10 20 23 ને 1 24, એટલે 8ની થશે 24 ઘાત. તો આ બનશે આપણો જવાબ. હવે આધાર બંનેમાં સમાન, ઘાત અલગ અલગ, એટલે ગુણાકાર હોય વચ્ચે, વચ્ચે ગુણાકાર તો ઉપર ઘાતનો શું થાય? સરવાળો. વચ્ચે આપેલો હોય ગુણાકાર તો ઉપર ઘાતનો શું કરવાનો? ઘાતનો થશે સરવાળો. તો હવે એક વાત આના ઉપરથી આપણે લખી શકીએ કે જો આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો કરવો. શું આવશે? આધાર સમાન, આધાર સમાન, વચ્ચે ગુણાકાર, તો શું થશે? ઘાતનો સરવાળો થશે. એ ખબર પડી ને? આધાર સમાન, વચ્ચે ગુણાકાર તો ઘાતનો સરવાળો. હવે આધાર અલગ આપેલા હોય તો 3ની 2 ઘાત ગુણ્યા 3ની 3 ઘાત, આ રીતના કોઈ રકમ આપેલી હોય તો આનું સાદુરૂપ કઈ રીતના આપશું? તો જો અહીંયા આગળ તો 3, અહીંયા આગળ 3, એટલે આનું સાદુરૂપ આ રીતના આપી શકાય. પણ આધાર હું બદલી નાખું, અહીંયા આગળ લખી દઉં 4, તો આનું સાદુરૂપ કઈ રીતના અપાય? તો 3 ગુણ્યા 3 બે વાર કરશું, અહીંયા આગળ 4 3 વાર, 4 ગુણ્યા 4 ગુણ્યા 4, પછી આનો ગુણાકાર કરશું, એ આનું સાદું રૂપ મળશે. તો આધાર અલગ હોય તો એ સંખ્યાનો એ કમ્પલસરી ગુણાકાર કરવાનો રહેશે. પણ જો આધાર સમાન હોય અને ઘાત અલગ હોય તો ઘાતનો સરવાળો કરશું તો ડાયરેક્ટ ગુણાકારનો જવાબ મળશે. હવે આ થઈ વચ્ચે ગુણાકારની વાત. ગુણાકારની જગ્યાએ વચ્ચે ભાગાકાર આપેલો હોય તો શું કરશું? તો ચલો હવે આગળ જોઈએ, ગુણાકારની જગ્યાએ ભાગાકાર હોય તો ઘાતનું શું કરવું એ આગળ જોઈએ. ચલો હવે આગળ જોઈએ કે કોઈ ઘાતવાળી બે સંખ્યાઓ આપેલી હોય અને વચ્ચે ભાગાકારનું નિશાન હોય તો એનું સાદુરૂપ કઈ રીતના આપવું? દાખલા તરીકે આ રીતના એની એમ ઘાત ભાગ્યા એની એન ઘાત બરાબર ખાલી જગ્યા, એટલે અહીંયા આગળ એમ એટલે ઘાત અને અહીંયા આગળ એન એટલે પણ ઘાત, અલગ અલગ ઘાત, આધાર કેવા સમાન અને ઘાત અલગ હોય તો એનો ભાગાકાર કઈ રીતના કરવું? તો જેમ ગુણાકાર હોય અને આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો થતો હતો, એ જ રીતના ભાગાકારમાં શું થશે? આધાર સમાન હોય ને ઘાત અલગ હોય તો ઘાતની થશે બાદબાકી. તો અહીંયા આગળ લખીએ 2ની 5 ઘાત ભાગ્યા ચલો 2ની 3 ઘાત, બરોબર? આ બંનેનું સાદુરૂપ આપવું હોય તો કઈ રીતના આપીશું? આધાર બંનેનો કેવો? સમાન. કેટલો? 2. ઉપર ઘાત એકની 5, એકની 3, તો આધાર સમાન હોય, વચ્ચે નિશાની ભાગાકારની હોય તો ઘાતની કરીશું બાદ બાકી, એટલે 2 એકવાર લખીશું કોમન, ઉપર 5 ઓછા 3 તો કેટલા આવશે? 2. પાંચમાંથી 3 જશે એટલે આવશે 2, તો 2ની 2 ઘાત, જેનો જવાબ શું આવશે? 2નો વર્ગ એટલે 4. હવે આ જવાબ સાચો આવ્યો કે ખોટો એ કઈ રીતના તપાસ કરીશું? તો અહીંયા આગળ 2ની 5 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 5 વાર થાય. અહીંયા આગળ 2ની 3 ઘાત, 2 ગુણ્યા 2 ગુણ્યા 2, વચ્ચે ભાગાકારની નિશાની હતી એટલે ભાગાકારની નિશાની કરી અને નીચે 2 કેટલી વાર? 3 વખત. તો અહીંયા આગળ 1 2 3 2 કેન્સલ, તો 1 2 3 કેન્સલ, તો બાકી વધ્યા કેટલા? 2 વધ્યા, એ 2નો વર્ગ, 2નો વર્ગ કેટલો? 4, જે 2 ગુણ્યા 2 એટલે થશે 4. ચલો બીજું ઉદાહરણ લઈએ. 8 એની 6 ઘાત ભાગ્યા 8 એની 3 ઘાત, તો શું આવશે? સમાન આધાર એકવાર લખીશું, ઉપર ઘાતની થશે બાદબાકી, એટલે 6 ઓછા 3 તો કેટલા આવશે? 6માંથી 3 જોઈએ એટલે 3, તો 8ની 3 ઘાત, બરોબર? આટલા સુધી જવાબ લખી દેવાનો. હવે 8ની 3 ઘાત એને આ રીતના ચેક કરવું હોય તો કરી શકાય. 8ની 6 ઘાત એટલે 8 ગુણ્યા 8 ગુણ્યા 8 6 વખત, નીચે શું આવશે? 3 વખત 8, 1 2 3, 8ની 3 ઘાત એટલે 8 3 વખત, 1 2 3 1 2 3, તો કેટલા વધ્યા? 1 2 3, 8ની 3 ઘાત, બરોબર? 8નો ઘન કેટલો આવશે? 512. તો આ રીતના ડાયરેક્ટ યાદ રાખવાનો. વર્ગ અને ઘન, 1થી 20 સુધીના વર્ગ અને 1થી 10 સુધીના ઘન એ કમ્પલસરી યાદ રાખવા પડશે. અહીંયા આગળ જુઓ, 8 ગુણ્યા 8 કરો એટલે 8 ગુણ્યા 8 એટલે આવશે 64, અને 64 ગુણ્યા 8 કરો એટલે 512, બરોબર? એટલે 8નો ઘન કેટલો થાય? 512. ફરી એક ઉદાહરણ લઈએ. 12 12ની 15 ઘાત ભાગ્યા 12ની 4 ઘાત. ચલો આમાં શું કરીશું? 12ની 15 ઘાત 12ની 4 ઘાત, તો ભાગાકાર એટલે ઉપર નીચે જુઓ આધાર બંને સમાન હોય તો ઘાતની બાદ બાકી, તો 12 15 ઓછા 4 તો કેટલા આવશે? 12ની 11 ઘાત. તો આ બનશે આપણો જવાબ 12ની 11 ઘાત. હવે બીજો એક એવો વિચાર આવશે કે અહીંયા આગળ આપણે એન એમાંથી જે એન બાદ કરે એટલે કે મોટી સંખ્યામાંથી જ નાની સંખ્યા બાદ કરી, પણ કદાચ ઊંધું હોય તો નાનીમાંથી મોટી બાદ કરવાની થાય તો કઈ રીતના કરીશું? એટલે શું? તો ચલો અહીંયા આગળ જોઈએ. અહીંયા આગળ હું લખું 2ની 3 ઘાત ભાગ્યા 2ની 5 ઘાત, બંનેમાં નીચે આધાર કેવા? સમાન, તો આવશે 2, ઉપર ઘાત અલગ અલગ તો બંનેની બાદ બાકી. બાદ બાકી કેમ? તો અહીંયા આગળ ભાગાકાર આપેલો હોય તો ઉપર ઘાતની થશે બાદ બાકી, તો 3 ઓછા 5, હવે 2, આ 3માંથી 5 ગયા એટલે માઇનસ 2 જવાબ આવશે. જે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરવાની હોય તો મોટીમાંથી નાની બાદ કરવી, પણ આગળ નિશાની કઈ મૂકવી? માઇનસ. માઇનસ કેમ મૂકવી? તો આ બંનેમાંથી મોટી સંખ્યા 5, એના આગળ જેમ નિશાની હોય એ મોટી સંખ્યા આગળ મૂકવી, મોટી સંખ્યાની નિશાની હોય જવાબમાં મૂકવી, એટલે માઇનસ 2, બરાબર. હવે 2 એની માઇનસ 2 ઘાત આ રીતના લખી ના શકાય, તો માઇનસ દૂર કરવું હોય તો એને કઈ રીતના લખી શકાય? તો એને શું કરવાનું? એકની નીચે લખવાનું. આ રીતના એકની નીચે લખો એટલે માઇનસ શું હોય? નીચે જાય એટલે પ્લસ થઈ જાય. ખબર પડી ને? આ રીતના માઇનસમાં હોય અને એકના નીચે લખાય એટલે કેવું થઈ જાય? એ પ્લસ થઈ જાય. હવે નીચે પ્લસ હોય અને ઉપરથી એક દૂર કરો એટલે માઇનસ થઈ જાય. હવે આ પ્લસ આવ્યું ને, આ એક ઉપરથી દૂર કરી દઉં હું તો શું થાય? ફરીથી એ માઇનસમાં થઈ જાય. તો આ વસ્તુ ધ્યાન રાખવાની કે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરો તો બાદ બાકી કરી આગળ માઇનસ લખવું, માઇનસ આવશે તો એ સંખ્યા એકની નીચે લખવી એટલે શું થાય? પ્લસ થઈ જાય. એક દૂર કરો એટલે ફરી પાછી એ માઇનસ થઈ જાય. બીજું ઉદાહરણ લખીએ, 13ની 8 ઘાત અને 13ની 12 ઘાત. ચલો, આધાર કેવા બંનેમાં સમાન, કેટલો? 13 આધાર, ઉપર ઘાત એકમાં 8, એકમાં 12 ઘાત, વચ્ચે ભાગાકારની નિશાની. તો હવે શું કરીશું? ભાગાકારની નિશાનીમાં 13 એકવાર લખીશું, ઉપર ઘાતની બાદ બાકી એટલે 8 ઓછા 12 13, 12માંથી 8 કાઢો એટલે કેટલા વધશે? 4, 4 વધે અને મોટી સંખ્યા 12 આગળ માઇનસ એટલે જવાબ આવશે માઇનસ 4. તો 13 એની માઇનસ 4 ઘાત, તો માઇનસ દૂર કરવો શું કરવાનું? એ આખી જ સંખ્યા એકના છેદમાં લખવાની, એટલે આ રીતના લખવાની, એકના છેદમાં 13ની માઇનસ 4 ઘાત. હવે છેદમાં જાય એટલે આ માઇનસ થઈ જશે પ્લસ, એટલે માઇનસ નીકળી જાય. એકના નીચે જેવી સંખ્યા લખો એટલે આ માઇનસ હોય એ પ્લસ થઈ જશે. હવે જેવો એક દૂર કરો એટલે એ સંખ્યા પાછી જેવી હતી માઇનસ એવી ને એવી થઈ જાય. તો આ રીતના બે વિકલ્પ આપેલા હોય પરીક્ષામાં. જો આ રીતનો પૂછાય, અહીંયા આગળ 8 અને અહીંયા આગળ 12, તો નીચે બે પ્રકારના વિકલ્પ આપેલા હોય. કો તો જવાબ આ રીતના આવ્યો તો 13ની માઇનસ 4 આ પણ આપેલો હોય, કાં તો પછી એને પ્લસ કરીને એટલે 1 અપોન 13ની 4 ઘાત આ રીતના પણ લખેલો હોય. આ બંને વિકલ્પ સાચા, બરાબર. ઉપર હોય તો માઇનસ જવાબ અને નીચે હોય એટલે પ્લસમાં જવાબ. પછી આ પ્લસ એ ફરીથી ઉપર લાવો એટલે જવાબ કેવો થાય? માઇનસમાં થઈ જશે. તો આ બે વસ્તુઓ ખાસ ધ્યાન રાખવી. તો અહીંયા આગળ આપણે બીજું એક જોયું, જો ગુણાકારની નિશાની હોય તો પર ઘાતનો થશે સરવાળો. હવે અહીંયા આગળ ભાગાકારની નિશાની હોય તો ઘાતની શું થાય? ઘાતની થશે બાદબાકી. હવે આગળ જોઈએ કે કોઈ કૌંસમાં સંખ્યા આપેલી હોય તેનું સાદુરૂપ કઈ રીતના આપવું. દાખલા તરીકે કોઈ કૌંસની અંદર હોય, આ રીતના હોય એ એની બે ઘાત અને એના ઉપર ત્રણ ઘાત, આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો આનું સાદુરૂપ કઈ રીતના આપવું એની ચર્ચા કરીએ. ઓકે, ચલો હવે આગળ જોઈએ કે કોઈક સંખ્યા એ વર્ગ તરીકે કૌંસની અંદર આપેલી હોય અને બીજી સંખ્યા એ વર્ગ તરીકે કૌંસની બહાર આપેલી હોય તો એનું સાદુરૂપ કઈ રીતના આપીશું? તો ચલો અહીંયા આગળ હું લખું આ એનો વર્ગ અને એનો એ વર્ગ, આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો સાદુરૂપ કઈ રીતના આપવું? તો જો અહીંયા આગળ આ જે કૌંસની બહાર અને કૌંસની અંદર જે સંખ્યા આપેલી હોય એ બે બંનેનો થશે ગુણાકાર. તો અહીંયા આગળ એ એનું શું થાય? 2 ગુણ્યા 2, એટલે કૌંસની અંદરની સંખ્યા અને કૌંસની બહારની સંખ્યા એ બંનેનો થશે ગુણાકાર. ચલો ઉદાહરણ જોઈએ. 3ની 2 ઘાતની 4 ઘાત, આ રીતના આપેલું હોય 3ની 2 ઘાત અને આખા કૌંસની પાછી 4 ઘાત, તો એ શું કરવાનું? આ 3 એ આ બંનેનો થશે ગુણાકાર, એટલે 2 ગુણ્યા 4, તો 3ની 4 દુ 8, 3ની આવશે 8 ઘાત. બરોબર? આ રીતના સાદું રૂપ આપવાનું. કૌંસની અંદરની સંખ્યાનો વર્ગ અને કૌંસનો બહારનો વર્ગ એ બંનેનો ગુણાકાર, પણ હા વચ્ચે કૌંસ આપેલું હોવું ફરજિયાત છે. ચલો ફરીથી જોઈએ. 4ની 3 ઘાતની 4 ઘાત, આ રીતના આપેલું હોય 4ની 3 ઘાત અને એની પાછી 4 ઘાત, તો શું કરીશું? કૌંસની અંદર કૌંસની બહાર એ બંનેનો ગુણાકાર, એટલે 4 એની 3 ગુણ્યા 4 ઘાત, તો 4ની 4 તરી 12 ઘાત, તો આ રીતના થશે. હવે અહીંયા આગળ આ વસ્તુમાં ધ્યાન રાખવા જેવું એ બાબત છે કે વચ્ચે કૌંસ આપવો ફરજિયાત છે. જો કૌંસ ના આવે તો આખી રીત બદલાઈ જશે. એટલે આ રીતના થઈ જશે કે એની 2 ઘાતની 3 ઘાત, આ રીતના પણ કોઈ રકમ આપેલી હોય, એ એટલે કોઈ સંખ્યા, એની 2 ઘાત અને એની પાસે 3 ઘાત. તો ઉદાહરણની રીતના સમજીએ કે અહીંયા આગળ એ એટલે હું 3 લઉં, 3ની 2 ઘાતની 3 ઘાત, તો આનું સાદુરૂપ કઈ રીતના આપવાનું? આમાં કૌંસ આપેલો નથી, તો પહેલાં શું કરવાનું? આ જે ઉપર સંખ્યા આપેલી હોય એનું સાદુરૂપ આપવાનું. તો નીચે 3 એમના એમ લખું, ઉપર 2ની 3 ઘાત, 2ની 3 ઘાત એટલે શું થાય? તો આ રીતના થાય 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે શું આવશે? 2 દુ 4 દુ 8, તો ઉપર આવશે 8. આ રીતના સાદુરૂપ થશે. અને પછી 3ની પાછી 8 ઘાત, એટલે એનું સાદુરૂપ તમે 8 વખત 3 ગુણાકાર કરી અને મેળવી શકો છો. પણ આ ગણવાનું કઈ રીતના એ ખાસ ધ્યાન આપજો. જો કૌંસ ના આપેલો હોય તો ઉપર આ 2નો 3 ઘાત એનું પહેલાં સાદુરૂપ આપવાનું. 2ની 3 ઘાત એટલે 2નો ગુણાકાર 3 વખત, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 અને 3 એમના એમ, પછી આનો ગુણાકાર 2 દુ 4, 4 દુ 8, એટલે 3ની 8 ઘાત એ એનો જવાબ થશે.
હજુ આગળ સાદુરૂપ આપવું હોય તો 3 8 વખત ગુણાકાર કરી અને સાદુરૂપ મેળવી શકાય. હવે આમાં અને આમાં એ બંનેનો તફાવત શું એ જોઈએ. જો અહીંયા આગળ 5 એની 2 ઘાત અને ઉપર હું લખું 3 ઘાત. અહીંયા આગળ 5ની 2 ઘાત અને કૌંસની ઉપર 3 ઘાત, બરાબર? એ જ વસ્તુ આ બાજુ લખીએ, 5ની 2 ઘાત ઉપર 3 ઘાત, પણ અહીંયા આગળ કૌંસ કરતો નથી, અહીંયા આગળ કૌંસ આપેલો છે. તો અહીંયા આગળ આપણે જોયું એ પ્રમાણે આ બંને વચ્ચે શું થાય? ગુણાકાર થશે. એટલે 5 એની 2 ગુણ્યા 3, તો 5ની 3 દુ 6, 5ની 6 ઘાત. જવાબ શું આવશે આપણો? 5ની 6 ઘાત. હવે અહીંયા આગળ જોઈએ, 5 એમના એમ આવશે, ઉપર 2ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2. તો જુઓ 5 2 દુ 4 દુ 8, 5ની 8 ઘાત. તો આ જવાબમાં જુઓ કેટલો તફાવત. કૌંસ આપેલો હોય તો આ બે સંખ્યાનો ખાલી થશે ગુણાકાર, એટલે 3 દુ 6. કૌંસ ના આપેલો હોય તો 2ની 3 ઘાત, એટલે આનું પહેલાં સાદુરૂપ આપીશું ઉપરનું, એટલે 2 દુ 4 દુ 8, તો 8 અને નીચે 5, એટલે 5ની 8 ઘાત. તો આટલો તફાવત હોય. તો ધ્યાનથી જોવાનું, કૌંસ આપેલો હોય તો ગુણાકાર, ન આપ્યો હોય તો ઉપરનું સાદુરૂપ પછી નીચેનું સાદુરૂપ. હવે બીજી એક સંખ્યા જોઈએ. આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય એ ગુણ્યા બી નો વર્ગ, બરોબર? આ રીતના કોઈ આપેલું હોય એ ગુણ્યા બીનો વર્ગ, તો આનું સાદુરૂપ કઈ રીતના આપવું? તો જુઓ અહીંયા આગળ એનો એ વર્ગ કહેવાય ગુણ્યા બીનો એ વર્ગ કહેવાય, કહેવાય ને? જુઓ આખા કૌંસનો વર્ગ એટલે એનો પણ વર્ગ ગુણ્યા બીનો પણ વર્ગ, તો એનો વર્ગ અને બીનો વર્ગ. તો અહીંયા આગળ એક્ઝામ્પલને આ રીતના ગણીએ તો 2 ગુણ્યા 3નો વર્ગ, તો કઈ રીતના? 2નો વર્ગ ગુણ્યા 3નો વર્ગ, તો 2નો વર્ગ 4, 3નો વર્ગ 9, 4 9 36. તો જવાબ કેટલો આવશે આપણો? 36. એ રીતના બીજું એક ઉદાહરણ ગણીએ, 5 ગુણ્યા 4, આખા જ કૌંસનો વર્ગ, 5 ગુણ્યા 4નો વર્ગ. તો ચલો 5નો એ વર્ગ થશે અને 4નો એ વર્ગ થશે, તો 5નો વર્ગ ગુણ્યા અહીંયા આગળ 4નો વર્ગ, આખા કૌંસનો વર્ગ હોય એટલે બંને સંખ્યાનો વર્ગ હોય, 5નો એ હોય અને 4નો એ હોય. તો 5નો વર્ગ 25, 4નો વર્ગ 16. તો 25 ગુણ્યા 16 કરવાના. 25 ગુણ્યા 16 કરવા હોય તો કઈ રીતના કરીશું? તો 16નો ઘડિયો બોલીશું પહેલાં 5 સુધી, 16 પંચું 80, તો એ આવશે 0, અહીં આવશે 8. 16 દુ 32, 32 વત્તા 8 એટલે જવાબ આવશે 40. એટલે અહીં જવાબ થશે 400. 25 ગુણ્યા 16 એટલે આવશે જવાબ 400. ચલો એ રીતના અહીંયા આગળ પેલી રીતના કરીએ ને આપણે બે કૌંસ અલગ પાડ્યા વગર, તો પણ જવાબ સમાન જ આવશે. દાખલા તરીકે અહીંયા આગળ મેં શું કર્યું? 5 એનો વર્ગ અલગ આપ્યો, 4 4નો વર્ગ મેં અલગ આપ્યો, 5નો વર્ગ 25, 4નો વર્ગ 16, 25 ગુણ્યા 16 એટલે 400.
પણ આપણે પહેલાં પેલું કરીએ અંદર અંદરનો ગુણાકાર, બરાબર? એટલે 5 ગુણ્યા 4 એટલે કેટલા આવે? 20 આવે. અને 20નો વર્ગ, તો 20નો વર્ગ એટલે શું થાય? 20 ગુણ્યા 20. તો આ 2 દુ 4, પાછળ 2 0, એટલે સીધો જ 20નો વર્ગ કેટલો આવી જાય? 400. તો આ રીતના પણ સાદું રૂપ આપી શકાય ને? તો હા, અંદરની સંખ્યાઓનો ગુણાકાર કરી અને સીધો એનો વર્ગ કરી દેવો. ચલો અહીંયા આગળ ચેક કરી જોઈએ. અહીંયા આગળ 3 દુ 6 અને 6નો વર્ગ એટલે 6નો વર્ગ 36. તો આવી ગયા સીધો 36. તો હા, તો ડાયરેક્ટ કૌંસની અંદરની સંખ્યાઓનો ગુણાકાર કરીશું અને એને સીધો વર્ગ કરી દઈશું. અલગ પારી કરવું હોય આ રીતના તો પણ કરી શકાય અને ડાયરેક્ટ કરવો હોય વર્ગ તો પણ કરી શકાય. તો આ રીતના પણ દાખલા ગણી શકાય છે. ચલો હજી કેટલીક બીજી રીતો છે એ આના પછી જોઈએ. ઓકે, ચલો આગળ જોઈએ બીજી એક ભાગાકારની રીત. ભાગાકારની રીતમાં શું આવશે? તો એ ભાગ્યા બીની એમ ઘાત. અહીંયા આગળ બે સંખ્યાઓ આપેલી હોય, એ અને બી, એ બે સંખ્યાઓ અને એની એમ ઘાત આપેલી હોય, બંને સંખ્યાઓ કેવી? ભાગાકારમાં. તો અહીંયા આગળ ઉદાહરણ દ્વારા સમજીએ. 4 અને નીચે 8 એનો વર્ગ. અહીંયા આગળ હું લખ્યું 4 અપોન 8 એનો વર્ગ, બરોબર? તો આ વર્ગ છે, 4નો એ વર્ગ છે અને 8નો પણ વર્ગ છે. તો 4નો વર્ગ, તો આ રીતના એને લખી શકાય, 4નો વર્ગ અને નીચે 8નો વર્ગ. કૌંસની બહાર જે વર્ગ આપેલો હોય એ કૌંસની અંદરની દરેક સંખ્યાને લાગુ પડશે. એટલે 4નો એ વર્ગ થશે ભાગ્યા નીચે 8નો પણ વર્ગ થશે. 4નો વર્ગ 16, 8નો વર્ગ 64. આ રીતના થશે. 4નો વર્ગ ચોગું ચોગું 16, 8નો વર્ગ એટલે અઠ્ઠે અઠ્ઠે 64. હવે આનો છેદ ઉડાડવો તો ઉડશે 16 ચોગ 64 એટલે 1 અપોન 4, 1 અપોન 4 જવાબ આવશે. તો આ રીતના એ ભાગાકાર આપેલો હોય તો ઉપરની સંખ્યા અને નીચેની સંખ્યાનો ભાગાકાર અલગ પાડી સાદુરૂપ આપી શકાય. ચલો બીજું લખીએ. અહીં હું લખું 6 અને નીચે 3 નો 3 ઘાત, બરોબર? આ રીતના લખું 6 અપોન 3ની 3 ઘાત. તો અહીં આગળ 6ની 3 ઘાત થશે અને નીચે 3ની પણ 3 ઘાત થશે. ખબર પડી ને? કહેવાનો મતલબ શું? કે કૌંસની બહાર જે સંખ્યા આપેલી હોય એ સંખ્યા કૌંસની અંદર રહેલી દરેક સંખ્યાને લાગુ પડશે. એટલે આ જે વર્ગ એ કૌંસની અંદર એ બંને સંખ્યાને લાગુ પડશે. તો આ 6ની 3 ઘાત અને નીચે 3ની 3 ઘાત. તો ચલો 6ની 3 ઘાત એટલે 6 ગુણ્યા 6 ગુણ્યા 6, નીચે 3ની 3 ઘાત 3 ગુણ્યા 3 ગુણ્યા 3. આ રીતના લખી શકાય. ગણિતમાં તમે કોઈ પણ રીતે સાદું રૂપ આપો, જવાબ હંમેશા સરખો આવશે. છેદ ઉડાડીએ આનો, 3 દુ 6, અહીંયા આગળ 3 દુ 6, 3 દુ 6, બધા બે ઉપર આવ્યા એટલે 2 દુ 4 દુ 8, તો જવાબ થશે 8. બરોબર? બીજી રીતના કરવું હોય તો કરી જોઈએ. 6 ગુણ્યા 6 ગુણ્યા 6 એટલે 6નો ઘન 216, અને નીચે 3 તરી 9 તરી 27, તો નીચે આવશે 27. આ 27 અઠ્ઠું કરશો એટલે 216 જવાબ આવશે. ચલો 27 અઠ્ઠું, 7 અઠ્ઠું 56, 5, 8 દુ 16, 17 18 19 20 21, કેટલો જવાબ આવ્યો? 216. તો 27 આઠે ભાગ ચાલશે ને આપણો જવાબ શું આવશે? જવાબ આવશે 8. એટલે આ રીતના છેદ ઉડાડો તો લોબો ગુણાકાર કરવાની જરૂર નથી, પણ જો છેદ ઉડાડતા ના આવડે તો આ રીતના લોબો ગુણાકાર કરવો પડશે. તો ખાસ ધ્યાન રાખવું, છેદ ઉડાડવા માટે 1થી 20 સુધીના ઘડિયા તૈયાર કરવા. તો આ વાત હતી કૌંસની અંદરની સંખ્યાને એક ઘાત આપેલી હોય 12, તો એ કૌંસની અંદરની બંને સંખ્યાઓને લાગુ પડશે. હવે આગળ જોઈએ આના પછીનો એક નિયમ. એ નિયમ શું કહેવા માગે છે તો ચલો એની ચર્ચા કરીએ કે આ રીતના વર્ગમૂળમાં કોઈ સંખ્યા આપેલી હોય એ બી, તો એ સંખ્યા એ વર્ગમૂળમાં એ અને બી એટલે બંને સંખ્યાઓને લાગુ પડશે. કહેવાનો મતલબ શું? આ એ અને બી તો એ બંને સંખ્યાને લાગુ પડશે. એટલે અહીં આગળ આપેલા હોય વર્ગમૂળમાં 4, બરાબર, બીની જગ્યાએ આપેલા હોય વર્ગમૂળમાં 2, તો આપણને એવું થાય કે 2નું વર્ગમૂળ તો આ 4નું વર્ગમૂળ 2, 2નો વર્ગ 4, પણ આ 2નું શું કરીશું કે એ તો શક્ય છે નહીં. તો શું કરવાનું? આ બંને એ ભેગું કરી દઈશું. તો અહીં આગળ જો આ રીતના લખશું, એ અને બીનો ગુણાકાર એટલે 4 દુ 8, તો વર્ગમૂળમાં આવશે 8. પણ 8નું વર્ગમૂળ ના નીકળતું હોય તો આ આપણો જવાબ બનશે, બરાબર. 8નું વર્ગમૂળ નીકળતું ના હોય તો આપણો જવાબ કયો બનશે? આ બનશે. ચલો બીજું, એની જગ્યાએ 8, બીની જગ્યાએ હું લખું 4, આ બંનેનો ગુણાકાર કરો, 4 અઠ્ઠી 32, તો જવાબ શું આવશે? વર્ગમૂળમાં 32. પછી હા, એનું વર્ગમૂળ ના નીકળતું હોય તો તમે આ રીતના જવાબ લખી શકો છો. બીજો જવાબ લખીએ, એની જગ્યાએ 8 અને હું બીની જગ્યાએ લઉં 2, બરાબર. તો શું ભેગું કરો એટલે શું થાય? તો 8 ગુણ્યા 2 થશે, તો કૌંસ વર્ગમૂળમાં આવશે 8 દુ 16 અને 16નું વર્ગમૂળ આવશે 4. એટલે કહેવાનો મતલબ એટલું જ કે વર્ગમૂળમાં બે સંખ્યાઓ અલગ અલગ આપેલી હોય અને વચ્ચે જો ગુણાકાર હોય તો એ બંને સંખ્યાઓ ભેગી કરી અને એનું વર્ગમૂળ શોધી શકાય છે. ચલો ફરી એક ઉદાહરણ. અહીંયા આગળ હું લખું વર્ગમૂળમાં 3, બરાબર, વર્ગમૂળમાં 3 અને બીજા કૌંસમાં લખું વર્ગમૂળમાં 3. તો આ 3નું વર્ગમૂળ શોધી ના શકાય, આ 3નું પણ શોધી શકાય ના. તો આપણે શું કરવાનું? વર્ગમૂળમાં આ 3 ગુણ્યા 3 એટલે 3 તરી 9 થશે, વર્ગમૂળમાં 9, જેનો જવાબ શું આવશે? વર્ગમૂળમાં વર્ગમૂળ દૂર કરો એટલે 3, 3નો વર્ગ 9 અને 9નું વર્ગમૂળ 3. તો આ હતી વર્ગમૂળ એક સાથે લખી અને ભાગાકાર કરવાની રીત, બરાબર. તો આમાં જોયું આપણે ભાગાકાર, એના પછી આ વર્ગમૂળવાળી રીત.
અને અલગ અલગ આ ગુણાકારનો સરવાળો, એટલે કે ગુણાકાર આપેલો હોય તો ઘાતનો શું કરવું? સરવાળો કરવો. ભાગાકાર આપ્યો હોય તો ઘાતની બાદબાકી કરવી. હવે પાછળ, આની પાછળ આપણે એ બધી જ સંખ્યા, બધી જ જે અત્યાર સુધીની રીતો જોઈ એ પહેલાંથી છેલ્લા સુધીની બધી રીત એકસાથે જોઈએ તો ખબર પડશે કે શું શું ડિફરન્ટ હોય. તો ચલો જોઈએ બધી રીત એક સાથે. ઓકે, ચલો જોઈએ આગળ. અત્યાર સુધી અભ્યાસ કરીએ બધી જ રીતને એક સાથે ઉપયોગ કરીએ. અહીંયા આગળ એની એમ ઘાત ગુણ્યા એની એન ઘાત, આધાર કેવા બંનેમાં સમાન, તો ઘાતાંકનો શું થાય? સરવાળો થશે. જો વચ્ચે ગુણાકાર આપેલો હોય, આધાર સમાન હોય તો ઘાતનો સરવાળો થશે, એટલે શું બનશે? એની એમ પ્લસ એન. ઉદાહરણની મદદથી જોઈએ, 2ની 3 ઘાત ગુણ્યા 2ની 4 ઘાત, આધાર સમાન તો એક વખત લખીશું, ઉપર ઘાતનો સરવાળો થશે એટલે 3 વત્તા 4, તો 2ની 4 વત્તા 3 એટલે 7. તો શું જવાબ આવશે? 2ની 7 ઘાત. એ જ રીતના બાજુમાં વચ્ચે ભાગાકાર હોય, આધાર સમાન હોય તો ઘાતની શું થાય? બાદબાકી થશે, તો એની એમ ઓછા એન થશે. ઉદાહરણની મદદથી જોઈએ, 8ની 4 ઘાત ભાગ્યા 8ની 2 ઘાત, તો શું થશે? બાદબાકી થશે, તો 8 એની 4 ઓછા 2, તો શું આવશે? 8, 4માંથી 2 જાય તો 2, 8ની 2 ઘાત. સમાન આધાર એકવાર લખીશું, ઉપર ઘાતની થશે બાદબાકી, ભાગાકાર હોય તો બાદબાકી, ગુણાકાર હોય તો સરવાળો. અહીંયા આગળ નાની સંખ્યામાંથી મોટી બાદ કરવાની હોય તો શું કરવાનું? જવાબ માઇનસમાં આવશે, એ માઇનસ 1ની નીચે લખશું એટલે પ્લસ થઈ જશે. ચલો આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય, એની એમ ઘાત કૌંસની બહાર એન ઘાત, તો આ બંનેનો શું થાય? ગુણાકાર, તો એની એમ ગુણ્યા એન. તો ચલો અહીંયા આગળ લખીએ 2ની 3 ઘાતની 4 ઘાત, તો આમાં શું કરવાનું? ઉપરની બંનેનો ગુણાકાર કરવાનો, કૌંસની અંદર અને બહારનો. તો 2ની 3 ગુણ્યા 4, તો 2ની શું આવશે? 3 ચોક 12, તો 2ની 12 ઘાત. અહીંયા આગળ એ ગુણ્યા બીની એમ ઘાત, તો એની પણ એમ ઘાત અને બીની પણ એમ ઘાત, આ રીતના થાય, એની એમ ઘાત ગુણ્યા બીની એમ ઘાત, બરોબર? બંનેની ઘાત કેવી? એમ. રકમ લખીએ 2 ગુણ્યા 3નો વર્ગ, તો અહીંયા આગળ 2નો વર્ગ થશે ગુણ્યા 3નો પણ વર્ગ થશે, 2નો વર્ગ 4 થશે, 3નો વર્ગ 9 થશે, 4 9 36, તો જવાબ શું આવશે? 36. કૌંસની ઉપર ઘાત આપેલી હોય તો એ ઘાત એ કૌંસની અંદર આવેલી દરેક સંખ્યા સાથે ગુણાશે. એટલે જો અહીંયા આગળ બે સંખ્યાઓ આપી હોય તો પણ 3 આપી હોય તો ત્રણેય ઉપર બે બે ઘાત લખવી. ચલો આ રીતના એ ભાગ્યા બી એની એમ ઘાત, તો શું આવશે? એની એમ ઘાત અને નીચે બીની પણ એમ ઘાત. રકમ લખી જોઈએ, 4, નીચે લખું 8, એની એમ એટલે બે ઘાત લખું, બરોબર? તો 4ની એ બે ઘાત થશે, નીચે 8ની એ બે ઘાત થશે. 4ની બે ઘાત એટલે ચોકું ચોકું 16, આઠ અઠ્ઠી 64, 16 ચોક 64, ઉપર કંઈ ના હોય એટલે 1 હોય અને નીચે 4, તો શું જવાબ આવશે? 1 અપોન 4. તો ઉપર ઘાત આપેલી હોય એ કૌંસની અંદર રહેલી બંને સંખ્યાઓની ઘાત ગણાશે. આ રીતના વર્ગમૂળમાં કોઈ સંખ્યા આપેલી હોય તો એ શું કરીશું? તો બંનેને અલગ પાડીશું. અહીંયા આગળ કોઈક એવી સંખ્યા લઈએ આપણે કે જેનો વર્ગ થતો હોય, જેનાથી એનું વર્ગમૂળ કાઢી શકાય, બરોબર? તો અહીંયા આગળ હું લઉં 4, બીજી સંખ્યા કઈ લઉં? બીજી 4 જ લઉં. તો 4 અને 4, તો 4નું વર્ગમૂળ નીકળશે, 4નું વર્ગમૂળ 2 થાય, અહીંયા આગળ 4નું વર્ગમૂળ 2 થાય, 2 દુ 4 જવાબ આવશે, બરોબર? એ આપણને ખબર પડી ગઈ. પણ જો આ રીતના, આમ રીતનો મતલબ શું કે કોઈ એવી સંખ્યાઓ આપેલી હોય કે જેનો વર્ગ થતો ન હોય. દાખલા તરીકે એકમાં 2 આપી દીધા, બરોબર? એકમાં આપેલી બે સંખ્યા, તો તમે બીજા વર્ગમૂળમાં એવી જ સંખ્યા આપેલી હોય કે એ બંનેનો ગુણાકાર કરવાથી એનું વર્ગમૂળ નીકળતું હોય, બરોબર? તો અહીંયા આગળ જો 2 આપેલા હોય તો બીજી એવી જ સંખ્યા હશે કે જેનું વર્ગમૂળ નીકળતું હોય. હોય લખું 18. ચલો હવે બંને ભેગું કરી દઈશું, 2 ગુણ્યા 18, તો શું આવશે? 18 દુ 36, 36નું વર્ગમૂળ કેટલું? 6. તો આ રીતના જવાબ લાવી શકાય. એકમાં વર્ગમૂળ નીકળતું નથી, આમાં 18 પણ કોઈ સંખ્યાનો વર્ગ નથી, તો બંનેનો ગુણાકાર કરીશું. 18 દુ 36, તો 36નું વર્ગમૂળ આવશે 6, છાઈ છાઈ 36. તો આ રીતના આપણે ઘાત અને ઘાતાંકની ચર્ચા કરી. હવે આગળ કેટલાક દાખલાઓની ચર્ચા કરીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.